નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ દસ બે બે હજાર ચોવીસને શનિવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે અજમો બાવીસોથી ત્રેપનસો રૂપિયા, ધાણા આઠસોથી બારસો પચીસ રૂપિયા, મરચાં સૂકા બારસોથી તેતાલીસો ચાલીસ રૂપિયા, ડુંગળી પચાસથી બસો પંચાણું રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સાઠ રૂપિયા, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો ત્રીસ રૂપિયા, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો છ રૂપિયા, રાયડો નવસોથી નવસો અઠ્યાસી રૂપિયા, રાઈ અગિયારસોથી તેરસો ચાલીસ રૂપિયા, જીરું ચાર હજાર પાંચસોથી છ હજાર ત્રણસો દસ રૂપિયા, તુવેર અગિયારસોથી ઓગણીસો પિસ્તાલીસ રૂપિયા, વાલ આઠસોથી નવસો પાસઠ રૂપિયા, ચણા એક હજાર સાઠથી બારસો સોળ રૂપિયા, ચણા સફેદ બે હજારથી ઓગણત્રીસો પાસઠ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પચીસ રૂપિયા, કપાસ નવસોથી પંદરસો રૂપિયા, જુવાર ત્રણસોથી ત્રણસો પંચોતેર રૂપિયા, બાજરો ચારસોથી પાંચસો રૂપિયા, ઘઉં ચારસો સાઠથી પાંચસો પાસઠ રૂપિયા, અડદ બારસોથી અઢારસો પંદર રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે ચણા સફેદ એક હજાર છોતેરથી બાવીસો એકાવન રૂપિયા, તલ બે હજારથી એકત્રીસો એકતાલીસ રૂપિયા, ધાણી એક હજાર એકથી પંદરસો એકોતેર રૂપિયા, ડુંગળી સફેદ બસો છથી બસો છાસઠ રૂપિયા, બાજરો ત્રણસો એકાણુંથી ત્રણસો એકાણું રૂપિયા, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો સોળ રૂપિયા, ધાણા નવા નવસોથી ત્રેવીસો એકાવન રૂપિયા, ધાણી નવી એક હજારથી એકત્રીસો એક રૂપિયા, જીરું નવું પાંચ હજાર ચારસો એકથી સાત હજાર પાંચસો એક રૂપિયા, લસણ નવું અઠ્યાવીસો એકાણુંથી છ હજાર પાંચસો એકાણું રૂપિયા, ડુંગળી લાલ એકોતેરથી બસો છોતેર રૂપિયા, અડદ બારસો એકથી અઢારસો એકોતેર રૂપિયા, મઠ નવસો એકાવનથી એક હજાર એક્યાસી રૂપિયા, તુવેર બારસોથી બે હજાર એકસઠ રૂપિયા, રાયડો સાતસો એક્યાસીથી નવસો એકાવન રૂપિયા, એરંડા નવસો પચીસથી અગિયારસો એકવીસ રૂપિયા, તલ લાલ સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, જીરું પાંચ હજાર ત્રણસો એકથી છ હજાર એકસો એકસઠ રૂપિયા, ધાણા આઠસો એકથી ચૌદસો એકોતેર રૂપિયા, લસણ સૂકું ત્રણ હજાર નવસો એકાણુંથી સાત હજાર બસો એકાણું રૂપિયા, કપાસ બીટી એક હજાર એકથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો એંસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી સાતસો અગિયાર રૂપિયા, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો છોતેર રૂપિયા, સિંગદાણા જાડા નવસો અગિયારથી પંદરસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.